પોરબંદરમાં જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તથા શ્રી રામબા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, જિલ્લા શિક્ષણ સમિતિ આયોજિત અને સેન્ટ જોસેફ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરાયું હતું. પોરબંદર જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024-25નું આયોજન કરવામાં આવ્યું હતું. ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજીની થીમ અંતર્ગત સેન્ટ જોસેફ સ્કૂલ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કલેક્ટર એસ.ડી. ધાનાણીએ આ પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી કે.બી. ઠક્કર, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન રિધિબેન ખૂંટી, રેડક્રોસ સોસાયટીના ચેરમેન લાખણશીભાઈ ગોરાણીયા, એમડી સાયન્સ કોલેજના પૂર્વ પ્રિન્સિપલ ડોક્ટર સી.જી. જોશી, જિલ્લા શિક્ષણ અધિકારી વી.કે. પરમાર, ડાયટના પ્રાચાર્ય ડોક્ટર એ.વાય. રાઠોડ, ડાયટના લેક્ચરર ડોક્ટર એમ.વી. વેકરિયા, સેન્ટ જોસેફ સ્કૂલના ફાધર સેબ્રેસ્ટ્રિયન સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષણ ક્ષેત્રે બાળકોમાં ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રત્યેના અભિગમ દ્રષ્ટિકોણ ખીલવવા માટે જિલ્લાની પ્રાથમિક અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓના બાળ વૈજ્ઞાનિકો માટે જિલ્લા કક્ષાનું રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહભાગી બન્યા હતા. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં 110 બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો હતો. શિક્ષકોના માર્ગદર્શનમાં વિદ્યાર્થીઓએ 55 જેટલી કૃતિઓ રજૂ કરી હતી. આ કૃતિઓને કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારી સહિતના અગ્રણીઓએ નિહાળી બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કર્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.